બે હજાર પચીસ નવા વર્ષ માટે વાસ્તુ ટિપ્સ. મુખ્ય દરવાજાનો ઉપાય. તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં આખું વર્ષ સકારાત્મક ઊર્જા વહેતી રહે તો તમારે વર્ષના પહેલા અઠવાડિયાથી જ આ વાસ્તુ ઉપાયો કરવો જોઈએ. તમારે ફક્ત ઘરના પ્રવેશદ્વારને સ્વચ્છ રાખવાનું છે અને તેના પર ભગવાન ગણેશની મૂર્તિ પણ મૂકવાની છે. આ મૂર્તિને દરરોજ દીવો બતાવવાનો હોય છે અને તેની સ્વચ્છતા પણ જાળવવી પડે છે. આ ઉપાયને અનુસરીને તમે આખું વર્ષ તમારા ઘરમાં સુખ શાંતિનો અનુભવ કરી શકો છો. મીઠાનો વાસ્તુ ઉપાય. નવા વર્ષના પહેલા સપ્તાહમાં ઘરની નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે તમારે ઘરના દરેક ખૂણામાં અથવા બાથરૂમમાં એક બાઉલમાં સેંઘા મીઠું રાખવું જોઈએ. તમે તેને દર મહિને બદલો છો. વાસ્તુ અનુસાર મીઠાના આ સરળ ઉપાયથી તમારા જીવનમાં સકારાત્મકતા આવે છે અને તમને જીવનમાં ઘણા ફાયદા પણ થાય છે. આ વસ્તુઓ ઘરમાં રાખો. પાણી જીવનમાં સકારાત્મકતા લાવે છે. તેથી તમારે તમારા ઘરમાં માછલીઘર અથવા ફુવારો રાખવો જોઈએ. વહેતું પાણી અનેક પ્રકારની આર્થિક અને માનસિક સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. તેથી તમારે આ વસ્તુઓ હંમેશા ઘરમાં રાખવી જોઈએ. આ વસ્તુઓ રાખવાથી ઘરમાં સકારાત્મકતા પણ જળવાઈ રહે છે. ઘરના મંદિરની દિશા. જો તમારા ઘરમાં મંદિર ખોટી દિશામાં છે તો તમારે તેની સ્થાપના પણ સાચી દિશામાં કરવી જોઈએ. જો તમે આ કામ વર્ષની શરૂઆતમાં કરશો તો તમને આખા વર્ષ દરમિયાન ફાયદો થઈ શકે છે. ગૃહ મંદિરની સ્થાપના માટે શ્રેષ્ઠ દિશા ઉત્તર-પૂર્વ એટલે કે ઉત્તર-પૂર્વ છે. આ દિશામાં મંદિર બનાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તુલસીનો છોડ ઘરે લાવો. વાસ્તવમાં હિન્દુ ધર્મને અનુસરતા ઘણા ઘરોમાં તુલસીનો છોડ હોય છે. જો તમારા ઘરમાં આ પવિત્ર છોડ નથી તો તમે તેને વર્ષની શરૂઆતમાં તમારા ઘરમાં લાવીને શુભ લાભ મેળવી શકો છો. તુલસીનો સંબંધ દેવી લક્ષ્મી સાથે જોવા મળે છે. તેથી જો તમે ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો તમને આખું વર્ષ શુભ ફળ મળી શકે છે. તુલસીનો છોડ ઘરમાં સકારાત્મકતા પણ લાવે છે અને તમને વાસ્તુ દોષથી પણ મુક્ત કરે છે.
ઘરે ક્રિસ્ટલ અને વાસ્તુ પિરામિડ લાવો. વર્ષની શરૂઆતમાં જો તમે ઘરમાં સ્ફટિક અને વાસ્તુ પિરામિડ લાવશો તો તમને જીવનમાં સારા પરિણામ મળશે. આ બંને ઉર્જાને સંતુલિત કરવાનું કામ કરે છે. આ તમને કારકિર્દી અને પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ આપે છે. રસોડામાં કરો આ વાસ્તુ ઉપાયો. આખા ઘરના લોકોને રસોડામાંથી ખોરાક અને શક્તિ મળે છે. તેથી તમારે હંમેશા રસોડામાં સ્વચ્છતા જાળવવી જોઈએ. તેની સાથે તમારે હંમેશા પાણીથી ભરેલું વાસણ પણ રસોડામાં ઉત્તર દિશામાં રાખવું જોઈએ. આ ઉપાય અપનાવવાથી તમને આર્થિક લાભ તો થાય જ છે. અને સાથે જ ઘરના લોકોના મન અને મગજ પર પણ તેની સારી અસર પડે છે. તમારા કપડામાંથી બધા ફાટેલા જૂના કપડાં કાઢવાની ખાસ કાળજી લો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જૂના ફાટેલા કપડાં કે ચાદર રાખવાથી ઘરમાં ગરીબી આવે છે. આ ગરીબીને કારણે તમને નુકસાન થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં એ વાત જાણવા મળી છે કે ઘરના મધ્યમ ભાગ એટલે કે બ્રહ્મસ્થાનને હંમેશા સાફ રાખો. આ સાથે આ સ્થાનને તમે ખાલી રાખો છો તો સૌથી બેસ્ટ છે. ઘરનો આ ભાગ ખાલી રાખવાથી સરળતાથી ઉર્જાનો પ્રવાહ થાય છે. તમે આ સ્થાનનો સદુપયોગ કરવો ઈચ્છો છો તો નીચે આપેલી વસ્તુઓ બ્રહ્મસ્થાનમાં રાખી શકો છો. ઘરના મધ્યમ ભાગને બ્રહ્મસ્થાન કહેવામાં આવે છે. આ સ્થાન પર ખાસ કરીને દેવી-દેવતાઓની શક્તિ નિવાસ કરે છે. આમ તમે ઘરમાં આ સ્થાન પર ભારે વસ્તુઓ મૂકો છો તો બંધ કરી દેજો. આ સ્થાનમાં ખાસ કરીને તમે ધૂપ, દીવો અને સુગંધિત અગરબત્તી રાખી શકો છો. આ વસ્તુઓને તમે બ્રહ્મસ્થાનમાં મૂકો છો તો જીવનમાં આવતી તકલીફો દૂર થઈ શકે છે. આ સાથે પૈસાની તકલીફ પણ દૂર થાય છે. તમે ઘરના બ્રહ્મસ્થાનમાં તાંબાનું કળશ પાણી ભરીને મૂકો છો તો ઉર્જાનો પ્રવાહ ઘરમાં સરળતાથી થાય છે. ખાસ ધ્યાન રાખો, આ પાણી તમારે દરરોજ બદલવાનું રહેશે. મધ્યમ સ્થાનમાં મૂકવાથી પૈસાની તકલીફ દૂર થઈ શકે છે. વાસ્તુમાં સ્ફટિકને શુભ માનવામાં આવે છે. સફેદ રંગની આ વસ્તુ તમને અનેક રીતે મદદ કરી શકે છે. બ્રહ્મસ્થાનમાં તમે સ્ફટિક રાખો છો તો સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. આ સાથે મા લક્ષ્મીના આશીર્વાદ મળી રહે છે.
ઘરની ઉત્તર અને પૂર્વ દિશાની બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. આ સિવાય શનિવારે સ્ટીલના વાસણમાં પાણી લઈને તેમાં કાચું દૂધ મિક્સ કરીને પીપળાના ઝાડને અર્પણ કરો. આમ કરવાથી આર્થિક સ્થિતિ સારી રહે છે. નવા વર્ષમાં દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ મેળવવા માટે મા લક્ષ્મીના શ્રી સુક્તમના પાઠ કરો. આમ કરવાથી જીવનમાં સકારાત્મક અસર પડે છે. ગાયત્રી મંત્રનો જાપ કરો. ગાયત્રી મંત્રનો પાઠ કરવો હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવામાં નવા વર્ષે સવારે વહેલા ઉઠીને ગાયત્રી મંત્રનો જાપ કરો. તેનાથી તમારી આસપાસ સકારાત્મક વાતાવરણ સર્જાશે. ઘરના મુખ્ય દરવાજામાં બનાવો રંગોળી. નવા વર્ષે બે હજાર પચીસમાં નિત્ય કાર્ય પતાવી સ્નાન કર્યા બાદ મુખ્ય પ્રવેશદ્વાર પર રંગોળી બનાવો. આનાથી દેવી લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે. દાન કરો. નવા વર્ષ બે હજાર પચીસ પર જરૂરિયાતમંદોને દાન કરવું શુભ માનવામાં આવે છે. માટે આ દિવસે વસ્ત્ર, અન્ન, ધન કે યોગ્યતા અનુસાર દાન કરો અવશ્ય કરો. આમ કરવાથી જીવનમાં સુખ આવે છે. આ સાથે નોકરી ધંધામાં સારો ફાયદો પણ થાય છે. હનુમાન દાદાની પૂજા કરો. અંક જ્યોતિષ મુજબ વર્ષ બે હજાર પચીસ મંગળ ગ્રહનું માનવામાં આવે છે, જેના પર હનુમાનજી આસન કરે છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં હનુમાનજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. તેથી તેમને પીળા સિંદૂર ચઢાવવાની સાથે જનોઈ, ચોલા વગેરે અર્પણ કરવા જોઈએ. આ સાથે જ હનુમાન ચાલીસાનો પાઠ કરો.